સોમવારે રાત્રે આશરે સાડા દસ વાગ્યાના સુમારે મિલન ઠાકોર નામના એક યુવકનું મર્ડર થયું હતું. આ મૃતક યુવક તેના પરિવારનો સહારો અને છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતો હતો. વણકર પરિવારની એક યુવતી સાથેના પ્રેમ પ્રકરણમાં યુવક યુવતીના પિતા અને ભાઈએ તેના અન્ય બે ઈસમો મળીને છરીના ઘા મારીને કરપીણ હત્યા કરી દીધી.
અહીં સરખેજ પોલીસ સ્ટેશન ખાતે અને સરખેજ પોલીસ સ્ટેશને ભારે ભીડ જમા થઈ છે, કારણ કે અહીંયા એક ખૂનનો મામલો સામે આવ્યો છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો વણકર સમાજની દીકરી અને ઠાકોર સમાજના દીકરા વચ્ચે થોડા સમય પહેલા, થોડા વર્ષો પહેલા જે છે તે પ્રેમ પ્રકરણ શરૂ થયું હતું અને ગઈકાલે રાત્રે આ એક કરુણ અંજામ આવ્યો છે, જેમાં ઠાકોર સમાજના દીકરા ઉપર હુમલો કરવામાં આવ્યો અને તેનું મૃત્યુ થયું છે. અમારી સાથે ઠાકોર સમાજનો જે દીકરો હતો મિલન, તેના મમ્મી જોડાઈ ગયા છે. માતાજી, બેન, શું છે સમગ્ર મામલો? દીકરા ઉપર હુમલો થયો, શું કહેશો?
છોકરીનું લફડું હતું એમ. એમાં મારા છોકરા સામેથી ફોન કરીને બોલાયો અને પછી માર ખવડાય, મારી નખાયો.
તો કોણે ફોન કોણે કર્યો? તો છોકરીએ છોકરીએ ફોન કર્યો હતો.
છોકરીએ કર્યો હતું. હા, પછી મારા છોકરાએ સામેથી ફોન કર્યો તો એના ભાઈએ ફોન લઈને એને ગાળ બોલી, ગાળ બોલી એમાં બે લાફામાં લાફી આવ્યા અને પછી મારા છોકરાને છેતરી પાછો ફેર બોલાયો, પછી મારી નાખી, સરી મારી દીધી.
અચ્છા, તો છેતરપિંડી કરીને એને બોલાવ્યો અને અને એને એટલે એટલે તમને એવું લાગી રહ્યું છે કે પહેલેથી આ પ્લાન બનાવ્યો છે?
હા, પહેલેથી પ્લાન બનાવ્યો હતો, પહેલેથી પ્લાન બનાવ્યો હતો.
કે કેટલા વખત પહેલા આ આ બધું શરૂ થયું હતું?
ત્રણ ચાર વર્ષ થયા.
ચાર વર્ષ. તમને જાણ હતી તેમના પ્રેમ પ્રકરણ વિશે?
ખાલી ફોન ઉપર વાત કરતો તો અમને ખબર હતી.
તો તેમના વચ્ચે મમ્મી પપ્પા સાથે ક્યારેય લગ્નની વાત થઈ હતી? એવું કશું જ નહોતું થયું. તો પછી આમાં આમાં કોણ છે એની પાછળ? એનો સગા ભાઈનો આ છે, એના કોઈ મિત્રો છે, એની સાથે કોણ હતું બીજું કંઈ ખબર છે તમને?
એનો એનો ભાઈ એ જિજ્ઞેશ કરીને ને એને બે ત્રણ દિવસ પહેલાં એને ધમકી આલી હતી કે તું અમારા વાસમાં આવીશ તો તને મારી નાખીશ.
એટલે અગાઉ અગાઉ પહેલે ધમકી આપી પણ ચૂક્યા છે કે મારી બેનને મળીશ તો તને આ રીતે અમે જાનથી મારી નાખીશ.
હા, જાનથી મારી નાખીશ, એ ઢારે ચડીશ તો.
તો આટલા વખત એમનું પ્રેમ પ્રકરણ હતું, શું આ બે ત્રણ દિવસ પહેલા ધમકી આપી કે અગાઉ પણ આપી હતી?
ના, બે ત્રણ દિવસ પહેલાં જ આપી.
આ પહેલા ક્યારે કોઈ મામલો થયો નહોતો? જી જી. તો પછી તમે એમના ભાભી છો, જી, શું કહેશો આજે આખું સમગ્ર મામલો સામે આવે છે બેન?
આ
જી બોલો.
એના આખું પ્રકરણ એના મારા દિયર હતા ને, એમને ધમકી આપી કે આ ઢાળ ચડીશ તો હું તને કઈ બી કરી નાખીશ, એમ કે ઢાળ ચડતો નહીં. એવી ધમકી તો બે ત્રણ દિવસ પહેલા મળી જ ગઈ હતી એમને. પણ આવી છેતરીને એના બેન જોડે ફોન કરાવડાયો અને પછી એના પાછો ફોન કર્યો એટલે બેન સામે ગાળ દીધી. અમારા ઠાકોર સમાજ બેન કોઈ બી બેન સામે તો ગાળ સાંભળે જ નહીં, પણ હા પછી સામે ગયો એટલે સરી મારી દીધી.
છેતરીને બોલાવવામાં આવ્યો અને પછી એને છરી મારી દીધી અને માર્યા પછી બધા ભાગી ગયા, ઘરમાં પુરાઈને સંતાઈ ગયા.
છેતરીને છેતરીને
અમારા બધા લોકો દોડીને આવતા અને જાતે પોલીસ બોલાવી એમને અને હાજર કર્યા. અને હા, અને નાના છોકરાનું નામ લખાવે છે, કર્યું છે મોટા છોકરાએ અને જિજ્ઞેશ કરીને છે, એને બધું ષડયંત્ર રચેલું છે અને આવી બધી પ્રોબ્લેમો થઈ છે. અમને પોલીસે આશ્વાસન આપ્યું છે કે તમારો ન્યાય મળશે. અમારે ન્યાય જોઈએ, બીજું કશું અમારે જોતું નહીં, અમારે ન્યાય જોઈએ બસ.
તમને ક્યારે જાણ થઈ?
અમને લોકોને સાંજે રાતે જ થઈ ગઈ હતી. હા
તો ત્યારે ભાઈને પછી હોસ્પિટલ લઈ ગયા?
હા, હોસ્પિટલ લઈ ગયા હતા.
ત્યાં પછી એને બી સારવાર આપી?
હા, સારવાર આપી, નવજીવન હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યાં લઈ ગયા તો અમને સિવિલમાં, હા, ત્યાં લઈ જવાનું કીધું અમને સિવિલમાં, એટલે સિવિલમાં લઈ ગયા પછી.
તો ડોક્ટરે ખાલી ચેક મશીન મૂકીને કહી દીધું કે ભાઈ નથી રહ્યા.
બિલકુલ. તો આ એક જે છે સમગ્ર મામલો સામે આવ્યો છે કે જેમાં એક યુવકના એક પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો છે. એક યુવક અને યુવતીનો, આ જે યુવક હતો તેને છેતરપિંડીથી યુવતીના ભાઈ દ્વારા બોલાવવામાં આવ્યો અને તેનું સ્ટેબિંગ કરવામાં આવ્યું, તેને છરી મારવામાં આવી, પરંતુ યુવક હોસ્પિટલ પૂરતી સારવાર મળે તે પહેલાં તેનું મોત થયું હતું. અન્ય પણ એક ભાઈ જોડાયા છે. શું નામ છે આપનું?
ચિરાગ ઠાકોર.
તમે મિલનભાઈના શું થાવ?
મોટા ભાઈ.
તમે મોટા ભાઈ છો.
હા.
શું કહેશો આ પ્રકરણ વિશે?
આ પ્રકરણ વિશે મારે એટલું જ કહેવું છે કે જે બી હતા મેન સભ્યો એ લોકોને સજા મળવી જોઈએ અને આમાં જે સાગરીત હતો ને એને બી એને પૂરી સજા મળવી જોઈએ, મારું એનું કહેવું છે. કારણ કે એમને સાગરીતનું કીધું છે કે અમે રજૂઆતમાં જ્યારે લખાઈશું ત્યારે અમે એનું નામ લખી દઈશું. પણ અત્યારે એફઆઈઆરમાં જે અમે ગુનેગારના નામ લખાયા છે એને કાયદેસરની સજા મળવી જોઈએ.
હવે આ તમારા ભાઈ હતા, અગાઉ તમારા બે ભાઈઓ વચ્ચે મિત્રો જેવું જો હોય તો ચર્ચા પણ થઈ હશે આ દીકરી વિશે, પ્રેમ પ્રકરણ વિશે જે જે છે વણકર સમાજની, તો ત્યારે એમણે કોઈ એવો સંદેશો આપ્યો હતો કે આ લોકો તરફથી ધમકી મળે છે? અગાઉ પણ ક્યારે, ખાલી બે ત્રણ દિવસ પહેલાની વાત છે કે અગાઉ પણ ક્યારે આવું કંઈ થયું હતું?
ના, ક્યારે નહીં, ક્યારે નહીં, આવું ક્યારે જ નહીં થયું. આ વખતે જ આ ધમકી આપી બે દિવસ પહેલાં એના બીજો જ ભાઈ છે જિગ્નેશ કરીને, એને અહીંયા સરખેજ ઢાળ ઉપર ધમકી આપી હતી કે અમારા ત્યાં ગાડી ચડતો નહીં એ બાજુ, હવે તને નહીં છોડીએ, એવી ધમકી આપી હતી. અને આ ગઈકાલે રાત્રે મિલન એકસો આઠમાં હતો ત્યારે મને એને કીધું કે આ બધું જે કરાયું છે ને જિગ્નેશે કરાયું છે, કે આનો મેન કારસ્તાર જિગ્નેશ છે, બાકી એ લોકોની હિંમત નહીં સર કે એ મિલનનું મર્ડર એને છરી મારી શકે. ના ના,
તો એકસો એકસો આઠમાં જ્યારે મિલનભાઈ સારવાર માટે જઈ રહ્યા હતા ત્યારે તેમણે તમારી સાથે આ વાત,
એ હું એને એકસો આઠમાં ચડાવતા હતા ને ત્યારે હું ત્યાં જ ઊભો હતો, ત્યારે મેં એને મને કીધું કે ભાઈ મને આને આ રીતે સાજિશ કરીને મરાયો.
આ યુવતીને એના સગાવાલા ક્યાં રહે છે?
વાલ્મીકી વાસમાં સર.
વાલ્મીકી વાસમાં રહે. તમારા ઘરથી કેટલું દૂર?
ઘરની ઓપોઝિટ સાઈડ જ છે.
બિલકુલ સામે, બહુ દૂર નથી. તો તમને પહેલેથી જાણ હતી ભાઈના વિશે?
જાણ હતી, પણ આ ચારેક વર્ષ પહેલાંની વાત છે સર, કે હમણાંથી તો કોઈ અંદેશો જ નહીં કે એ બંનેનું ચાલતું જ હોય, એ બધું બંધ જ છે એનું. અને અચાનક એને મને એવું કીધું કે મને એના ભાઈનો ફોન આવ્યો કે તું મારી બેનને હજુ બી બોલાવે છે, એવી રીતે કરીને એને બોલાવ્યો, એને લાફો માર્યો. પછી મારા ભાઈએ મને એવું કીધું કે તું જઈને વાત કરી આય. પણ એમાં એવું થયું, હું વાત કરવા ગયો ને કે મને ખ્યાલ હતો કે આ બેનું આવી રીતે ચાલે છે, હું વાત કરવા ના ગયો. અને પછી અમે ત્યાં નીચે ઊભા હતા તો થોડી વારમાં મને ખબર પડી કે ઝપાઝપી, ગલીમાં અંધારું હતું, ત્યાં ઝઘડા જેવું લાગ્યું તો હું પોતે છોડાવવા ગયો, તો મને ખ્યાલ નહોતો કે મારો ભાઈ જતો રહ્યો. તો એ ટાઈમે એને છરીને એવું મારી દીધું હતું. અને એ હાજરમાં હતો નીતિન અને કાળુભાઈ સિંગરોટિયા, એ બે, એ ભાઈ નીતિન જે છે એ છોકરીનો ભાઈ છે અને કાળુભાઈ છે ને એ એના પપ્પા છે. હા.
તો એના આ જે છોકરી હતી તેના પપ્પા અને ભાઈએ થઈને આ જે છે તમારા ભાઈને છરી મારી એવું તમારું કહેવું?
હા, મારું કહેવું એવું છે, મારું કહેવું એ જ છે કે એમને જ સજા મળવી જોઈએ. કારણ કે ગઈકાલના એફઆઈઆરમાં સાહેબે જ્યારે ગયા હતા ત્યાં કાર્યવાહી કરવા માટે, તો એમનું કહેવું એમ છે કે એનો નાનો જે ભાઈ હતો ને એને છરી મારી દીધી છે, એને કબૂલ્યું એવું. પણ સરે એવું કીધું મને કે તમે ચિંતા ના કરશો, અમે જે ગુનેગાર છે એને જ સજા અપાઈશું, અમે એના માટે આ ભેગા થયા હતા.
તો અહીંયા એક જે વાત છે કે ભાઈ જે છે, મોટો ભાઈ, ત્યાં સમગ્ર વાત એમણે ડિટેલ કરી કે તે પણ તેની સાથે ગયો હતો મળવા, કારણ કે તેમને જાણ કરવામાં આવી હતી કે ભાઈ મને આ રીતે યુવતીનો ભાઈ બોલાવે છે અને તેણે એમ પણ કહ્યું કે તે મને મળવાની ના પાડે છે, ધમકીઓ આપે છે. મોટો ભાઈ પણ થોડી વાર પછી તેની સાથે ગયો હતો, પરંતુ જ્યાં સુધી મોટો ભાઈ કશું કરી શકે ત્યાં સુધી તો નાના ભાઈ મિલનને જે યુવતીના પપ્પા છે અને તેનો જે જે ભાઈ હતો તે બંને મળીને છરી મારી છે તેવું આ યુવકના મોટા ભાઈનું કહેવું છે. તો મિલનભાઈના જે બેન છે તે અહીંયા દુઃખમાં ફસડાઈ પડ્યા છે અને છતાં પણ તે હજુ પણ કંઈક કહેવા માગે છે. આપણે તેમની પાસે જ સાંભળીએ. બેન, શું કહેવા માંગો છો?
બસ હું એ જ કહેવા માગું છું કે જે માણસનું નામ નહીં લખાયું એ માણસનું નામ અમે લખા લખાઈએ, હું બોલું હું તમે લખો.
તમે કોની વાત કરી રહ્યા? કોનું નામ નથી લખાયું? પોલીસે કોનું નામ નથી લખ્યું? તમને કોની પર શંકા છે? તમે કોની વાત કરી રહ્યા છો?
અમને જિજ્ઞેશ ઉપર જ શંકા હ.
જી, આ જિગ્નેશ યુવતીનો શું થાય?
ભય થાય એનો મોટો.
મોટો ભાઈ છે. હવે તો તમને એવી પૂરેપૂરો શંકા છે કે આ જે યુવતીનો જે મોટો ભાઈ હતો તેણે જ આ હત્યા કરી છે?
હમ અમે એ ગાડી સાહેબ જોવા રહ્યા નથી કે અમારા ભાઈને અમે મા એને મારીને નાખી દીધો બધે. એ ગાડી અમે જોવા ગયા હતા ને ખૂનથી લથપથ પડે તો અમે મગજ ઠેકાણે નહોતા. પોલીસની ગાડીઓ બધે આવી જઈ, એને લઈને બધા એકસો આઠમાં જતા રહ્યા. તો ભાઈ અમે એ પોલીસ અત્યારે એમ કહે કે તમે નામ લખાયું નહીં, તો અમે કુના કુના નામ લખાઈએ? અમારા મગજ તો ઠેકાણે હતા નહીં. અત્યારે અમને બહાર પડ્યું તો કહીએ તો પોલીસ માનવા તૈયાર નહીં. તો જે મુદ્દે જે ખૂન કરનારો હોય એ બહાર ફરે, જે નહીં એમને તમે અંદર પૂરી રાખે, એને પકડો ને.
બિલકુલ. તો તમને તમને પૂરેપૂરું જે છે તે પાકા પાયે છે કે આ જિગ્નેશે જ હત્યા કરી છે?
હા, એને બધો સંતરા રચ્યો હતો અને બધું આ બધું એના જોડે જ કરાવડાવ્યું. મારા ભાઈને બે દિવસ પહેલા એને ધમકી આલી હતી કે આ ઘડી ઢાળ ના ચડતો, નક હું જોઈ લઈ, તો એને જોઈ લીધું.
તો આપણી સાથે જે છે તે મિલનભાઈ જ્યાં રહેતા હતા જે ઘરમાં, તેની આસપાસના પડોશી બહેનો પણ આવે છે. અહીંયા એક પડોશી બહેન ઉભા છે. બેન, તમારું નામ શું? આ જે આખો જે મામલો સામે આવ્યો છે, શું કહેશો? તમે તો ઘણા વખતથી તેમની સાથે રહો છો, શું કહેવા માંગો છો?
છોકરો સીધો હતો, કોઈ મગજમારી નથી, છેતરીને ઘા કરે છોકરા ઉપર.
એ લોકો સરકારી નોકરી વાળા હ, આ મજૂરિયા માણસ છે.
સરકારી નોકરી વાળા કાલ ઉઠીને પંદર લાખ દબાઈ દે, અમાર મજૂરી અમારા ત્રણસો વાળા ત્રણસો રૂપિયા હાજરી વાળા ચાય દબાવવાના કહો ના ગરીબ બહેની શું હાલત થાય ના રાડી બહેનો.
એ તો કાલે સરકારના રૂપિયા સરકારમાં જ નાખી દેવાના, એવા સરકારના રૂપિયા સરકારમાં નાખીને છૂટી જશે.
એ પૈ
પણ અમાર
પૈસા ફેંકશે પોલીસ ના, એવા છૂટી જવાના.
આ ઠાકોરમાં કોઈને સરકારી નોકરી છે ને
આ તો બધા આમનો તો છોકરો તો જયો ને, માનો છોકરો જતો રહ્યો, પછી એનો ન્યાય કોણ અલાવા વાળું બેઠ્યું?
એ કે કે પોચ પચી લાવતો
ન્યાય અલાવો સરકારના, હવે ન્યાય અલાવો, બીજ અમારે કઈ જ નહીં જોતું, એનો ન્યાય અમારે જોઈએ.
આ રાડી બહેને કોણ હલાવશે? એમ નહીં, એ તો પાંચ લાખ પંદર લાખ દબાઈ દેશે.
હવે છોકરાનો ન્યાય જોઈએ, બીજું કઈ અમારે નહીં જોતું.
ન્યાય ના આલે છોકરાને બાપો બે જોઈએ.
છોકરાનો જોઈએ ને, કાલ ઉઠીને જવાન છોકરો માર નાખ્યો, આનો કોનો સહારો?
કાલ ઉઠીને બીજા છોકરાનો ઘા થઈ જાય.
બંગલાના કામ કરે છે બૈરી બિચારી, ગાડી
આજ છોકરાને માર્યો, કાલ બીજા છોકરાને મારો, કાલ
કાલે કહું છું ને, કાલ બીજા છોકરાનો ઘા થઈ
જજ બંગલાના કામ કરવા
છોકરીઓની સેફટી કરો
જાય.
જઈએ,
તો તમે રૂપિયા ફેંકીને છૂટા થઈ જશો. છોકરીઓની સેફટી સેફટી થશે તો કોણ જવાબદારી લેશે?
બંગલાના કામ કરવા કે જજ બંગલા લઈ જવું હંગાત.
કોઈ જવાબદારી લેશે? એમને તો સરકારી નોકરી પર જ કૂદવાના ને બધા, તેવું કૂદવાનું ના
તો
ખરી સરકારના રૂપિયા સરકારમાં જ નાખવાના એવા.
આવડે. સરકારને કહીએ છીએ કે અમારો ન્યાય અલાવો, ઠાકોર સમાજનો ન્યાય અલાવો અમને, બસ અમારે ન્યાય જોઈએ. હવે કઈ એમના ફાંસીનો હુકમ આલી દો, અમારે બીજું કઈ જ નહીં જોતું.
ઠાકોરમાં કોઈને સરકારી નહીં, બિચારા મજૂરિયાત કરે. બસો રૂપિયા હાજરી હોય, બસો રૂપિયા હાજરીમાં અમે લડવા જઈશું, કોર્ટમાં પૈસા ભરીશું અમે.
ફાંસી એટલે ફાંસી, બીજું કઈ જ નહીં અમારા કન.
અમે ત્રણસો હાજરી વાળા કોર્ટમાં ચો પૈસા ભરવા?
મિલન ઠાકોર નામના ત્રેવીસ વર્ષીય યુવક કે જેની ગઈકાલે રાત્રે હત્યા થઈ હતી. આ મિલન ઠાકોરનું ઘર છે, આ એક શ્રમિક વર્ગનું જે કહી શકાય કે ત્યાં આ ઘર છે અને જે આપણે કહી શકાય કે મિલન પણ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતો હતો અને તેના પરિવારને જે છે તે પૂરેપૂરો સપોર્ટ કરતો હતો. અત્યારે અહીંયા મિલનના ઘરની આસપાસ તેના પડોશીઓ અને સગાવાલાઓ બહુ જ મોટા પ્રમાણમાં જે છે તે ભેગા થઈ ગયા છે. અને સૌથી પહેલા હું આ બાજુ વાત કરીશ, તમે મિલનના શું થાવ?
કાકા.
શું નામ છે?
રાજુ.
રાજુભાઈ, તો આજે આખો સમગ્ર બનાવ બન્યો છે, શું કહેશો તમે આના વિશે?
આ જે બનાવ બન્યો છે એ વિશે હું એવું કહેવા માંગીશ કે આ ખૂબ જ દુઃખદ બન્યું છે. જે પ્રમાણે મારા ભત્રીજાને છેતરીને બોલાવીને તેના પર વાર કરવામાં આવ્યો, જે એના ષડયંત્ર રચ્યું. બે દિવસ પહેલાં આનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જે જિજ્ઞેશ રોહિત ઠાકોર સિંગરોટિયા કરીને છે, જેને એને બે દિવસ પહેલાં મારા ભત્રીજાને ધમકી પણ આપી હતી. તેને કીધું હતું કે આ મેટરમાં હું તને જોઈ લઈશ એમ.
એટલે પછી તેને ગઈકાલ રાત્રે એ છોકરી થ્રુ એને ફોન કરાવીને બોલાવ્યો અને અંધારામાં એના ભાઈ તથા એના પપ્પાએ મારા ભત્રીજા પર છરીના ઘા કરી ત્યાં આગળ એનું મૃત્યુ કર્યું.
તો આમ કુલ કેટલા લોકો હતા આ હત્યામાં, કેટલા લોકો સામેલ છે તમારા મતે?
હાલ એ એ વખતે હું જ્યારે હાજર તો હતો નહીં, પણ આવ્યા, હું નરોડા રહું છું, જ્યારે અહીંયા આવ્યો ત્યારે મને જાણવામાં મળ્યું. એ વખતે હાલ એ આંગાડી ચાર જણ હતા, જે છોકરીના પપ્પા, એના બે ભાઈ અને એની મમ્મી. અને એના જે આ ષડયંત્ર રચ્યું છે એનો મૂળ સૂત્રધાર જિજ્ઞેશ છે, જેને આ બધું ચાલાકીથી કર્યું છે. જે આવરી છેતરીને મારા ભત્રીજાને બોલાવે, તેના પર હુમલો કર્યો, પછી તેને માર્યા પછી પોલીસને સો નંબર પર ફોન કરીને પોલીસને બોલાવીને સામેથી હાજર થયા અને હાજર થયા પછી જે એમનો માઇનર જે કહેવાય નાનો છોકરો છે એને ગુનો કબૂલ કરી લીધો છે, જેથી કરીને એ લોકો આ સજામાંથી આસાનીથી નીકળી જાય. જે એક બે માઇનોર એક બે બે કે ત્રણ વર્ષની જે એની હોય એમાં એ નીકળી જાય, આવું એ ષડયંત્ર રચ્યું છે એ લોકોએ.
તેમની બાજુમાં એક વડીલ મિત્ર ઉભા છે. શું નામ છે સાહેબ?
પુંજાભાઈ ઠાકોર.
શું થાવ તમે મિલન?
હું કાકા થઉં છું.
અચ્છા, શું કહેશો આ પ્રકરણ વિશે?
આ બનાવ ઘણો ધૃણાસ્પદ છે અને એક હત્યા થયેલી છે પ્રેમ પ્રકરણમાં અને એફઆઈઆર નોંધાઈ દીધેલી છે અને કાયદો કાયદાનું કામ કરશે, પોલીસ તપાસ કરશે, જે તપાસમાં આવશે એ તમામ આરોપીઓને તપાસ પકડવા મારી નમ્ર વિનંતી છે.
અત્યારે હાલ પોલીસે લગભગ ત્રણેક લોકોને જે છે તે ધરપકડ કરી છે, તો જે કહી શકાય કે જે મુખ્ય સૂત્રધાર જે છે તે જ હાજર નથી તેવું કેવું છે?
એ ભાગી ગયેલો છે, એને પોલીસ પકડશે તો પુરાવો મળશે તો.
જી બિલકુલ. તેમના અન્ય પડોશીઓ પણ આજે આપણી સાથે અહીંયા જોડાયા છે. તો હું વાત કરું તો તમે અહીંયા જે કહી શકાય કે એમના પડોશી હતા અને જે કહી શકાય, શું શું કહેશો, આ એક તમારા તો પડોશી હતા મિલનભાઈ, અને કંઈ પણ તમે કોઈ કોઈ વાંધો નહીં, તેમના વિશે કદાચ હજી શોકમય વાતાવરણ છે.
નહીં, આપણે નહીં.
આ બાજુ કેટલાક બહેનો ઊભા છે, જે માજી છે તેમની સાથે વાત કરીએ. માસી, મિલન તમારો શું થાય?
અમારા ભત્રીજાનો છોકરો થાય, છોકરો થાય. હા,
તો આ આજે આખું જે જે ઘટના બની છે એના વિશે તમે શું કહેશો?
એના વિશે કાંઈ અમે કે અમે હતા નહીં હાજર, મને એકલાનો બોલાવરાઈને આવડી મારઝૂડ કરીને આવડી કરીને છેતરીને પતાવી દીધો. પછી ખબર પડી અમને તો અમે જ્યાં હતા તો દવાખાને લઈ ગયા હતા બધા, અમને તો કોઈ ખબર નહીં. અને ડૉક્ટર તો લઈ જાય કારણ કે મરી ગયો, તો અમારે શું હાથમાં આવે? નકર વાયનો હોય પહેલાં ખબર હોય તો બધું પોકી ના વળે ને પહેલું કરે બધું.
તો બિલકુલ, તો તમને એવું લાગી રહ્યું છે કે સારવાર મળતા પહેલા જ મિલનનું મૃત્યુ થયું હતું?
હા, અમે તો અહીં નહીં પણ હમ ન્યાય આપે સરકાર, પોલીસ. જો એનો બાપ નહીં, મા હાથે રોડેલી એ પૂરું કરતો હતો, એક ભાઈ હતે એનું કરી ખાય, બે ભાઈઓ જ હતા. મારો અડેલી બેનો હતે, આ બેન છે એ હાહરીમાં, ફઈ એ હાહરીમાં, કાકો હતે નરોડા રે, એટલે એમને ખાઈ મને. હા, પોલીસ ન્યાય અપાવે, બીજું શું.
જે બિલકુલ, તો વાત કરવામાં આવે તો મિલન જે છે તેના પિતા હયાત નથી. મિલન અને તેના ભાઈઓ જે છે તે મળીને બંને આખો ઘરનું ગુજરાન ચલાવતા હતા. તેમના મોટા બેન પણ અહીંયા હાજર છે, જેઓ સાસરે છે હાલ. બેન, આ સમગ્ર ઘટના ઘટી, ભાઈને ગુમાવ્યાનું દુઃખ હોય સમજો છું, શું કહેશો આના વિશે?
નહીં બોલે.
હમ પણ એમને સજા મળવી જોઈએ, કહી દે.
બેન, આપ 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 ન્યાય મળે એવું ઈચ્છો છો કે નહીં? બિલકુલ. તો આપ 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 શું ઈચ્છો છો ન્યાય મળે?
હા, એને ન્યાય મળવો જોઈએ, અમારું એક જ કહેવાનું બસ.
બિલકુલ જી,
એના એના આરોપીને સજા મળવી જોઈએ, એને ફાંસી કાં તો મારા ભાઈ જોઈએ.
બિલકુલ. તો એ એક એક બેનની આપણે વ્યથા જોઈએ, કાં તો ભાઈ જોઈએ કાં તો ગુનેગારને ફાંસીની સજા થવી જોઈએ, એવી એક બેનના દિલની વ્યથા છે, કારણ કે એણે એને પોતાના સગા ભાઈને ગુમાવ્યો છે. અહીંયા એક બીજા પણ બેન ઊભા છે, તેમના પડોશી છે. બેન, તમે તો ઘણા વખતથી એમની સાથે પડોશમાં રહો છો, શું કહેશો આ સમગ્ર બનાવ વિશે?
કઈ નહીં, અમને એ લોકો તમે કઈ ના કરી શકો તો કઈ નહીં, અમને કહી દેજો, અમે કરી શકશું. પણ અમારા દિયરના જોઈને મારે જો એ કરવું પડશે અમારે, બસ. મારા દિયર ના એ કરે ને તો અમે લોકો એ લોકોને કરીશું. ના એ આપે પોલીસ બધા ના જોઈએ નાય, બસ, બીજું કઈ નહીં.
બિલકુલ. તો અહીંયા હવે જે વાત કરું તો જે સગાવાલા છે, પડોશીઓ છે, બધા એક જ વાત કહી રહ્યા છે કે અમને ન્યાય જોઈએ છે, કારણ કે કોઈ પણ ભોગે આ જે રીતનું આખું એક સમગ્ર ઘટના ઘટી છે, એક શ્રમિક વર્ગના કુટુંબે પોતાનો દીકરો ગુમાવ્યો છે. આ દીકરાએ પોતાના પિતાને થોડા વર્ષો પહેલા ગુમાવી ચૂક્યો છે અને જે કહી શકાય કે એક કુટુંબનો એક આધાર હતો, છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને પરિવારના જે છે તે તેમાં તે પોતાનું યોગદાન આપી રહ્યો હતો, મદદ કરી રહ્યો હતો. પરંતુ આ એક જે આખી ઘૃણાસ્પદ ઘટના ઘટી છે પ્રેમ પ્રકરણમાં, જે કહી શકાય કે યુવતીના પિતાએ અને તેના મોટા ભાઈએ આ સમગ્ર હત્યા કરી છે તેવું જે યુવકના જે કુટુંબીજનો છે તેમનું દ્રઢપણે માનવું છે. જે મુખ્ય સૂત્રધાર જે મોટો ભાઈ જે છે તે હાલ નાસ્તો ફરે છે અને પોલીસ પણ તેની હાલ તો શોધમાં છે. તો આપણે જોવું રહ્યું કે જ્યારે આ બધા જ ઈસમોને કોર્ટમાં રિમાન્ડ માટે લાવવામાં આવે, જે ભાગતો ઈસમ છે તે પણ પકડાઈ જાય અને યોગ્ય રીતે આ કુટુંબ જે છે, આ જે શ્રમિક કુટુંબ છે તેને યોગ્ય ન્યાય મળે તેવી જ આપણે એક જે ન્યાયતંત્ર છે તેની પાસે આશા રાખીએ. કેમેરા પર્સન રાજેન્દ્ર પટેલ સાથે Kumar Barot, news for India, Ahmedabad.